સધીન હું કીધું તું, મારી ખોડિયાલ સંધમો જીતી સધીન વાતે વળજી. મેર મુવી તને એવું તો અમીર ન કકુ હું ખવરાવસ, તું આટલો આટલો કોમ કરસ. મારી સધી બોલી, મારો હમીરિયો 12 મહિનો મો એક દાડો લોઢાના ચણાના કોળાના શાકનું નિવેદ આલસ. તંદાળ ખોડિયાર ચેવું કે છે, હેડ ન મારું ગુજરાત બતાવું. ગવરી ગાયોનો જી ખવરાવું, કમોતિયા ચોખા ખવરાવું. મારી માં ઢોળીનું મન ડગી ગયું, સંધનો રીહણો કર્યો, પાટણમાં પ્યોર કર્યો.